જૂનાગઢનું માર્કેટિંગ યાર્ડ કેસર કેરીના બોક્સથી ઉભરાયું.
જૂનાગઢની માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની આવકમાં વધારો થયો છે. આજે એક દિવસ દરમિયાન 28,000 બોક્સની આવક નોંધાઈ હતી, જ્યારે માર્કેટિંગ યાર્ડ જૂનાગઢ કેરીના બોક્સથી ઉભરાયું હતું. જૂનાગઢમાં માવઠા બાદ કેરીની આવકમાં વધારો થયો છે. એક જ દિવસમાં આજે સિઝનમાં સૌપ્રથમવાર 28,000 બોક્સની આવક નોંધાઈ હતી, જ્યારે અત્યાર સુધીમાં 2 લાખ જેટલા બોક્સની આવક માર્કેટિંગ યાર્ડમાં ચાલુ સિઝનમાં થઈ છે. તેમજ માર્કેટિંગ યાર્ડમાં કેરીના બોક્સની ભાવની વાત કરવામાં આવે તો 1000થી 1300 અને 1500 સુધીનો 10 કિલોનો ભાવ બોલાઈ રહ્યો છે, જ્યારે આગામી દિવસોમાં હજુ પણ કેરીના બોક્સની આવકમાં વધારો નોંધાઈ શકે છે. સેક્રેટરી માર્કેટિંગ યાર્ડના દિવ્યેશ ગજેરાએ માહિતી આપી છે.
માર્કેટિંગ યાર્ડ જુનાગઢના શાકભાજી ફળફળાદી સબ માર્કેટિંગ યાર્ડમાં આજરોજ કેસર કેરીની અંદાજિત 28,000 બોક્સની આવક નોંધાઈ છે. કેસર કેરીની આવક આમ જોઈએ તો છેલ્લા એક મહિના કરતાં વધુ સમયથી ચાલુ હતી. છેલ્લા એક મહિનામાં ગણીએ તો અંદાજિત 2 લાખ કરતાં વધુ બોક્સની આવક થઈ છે, પરંતુ આજે સિઝનની સૌથી વધુ આવક નોંધાઈ છે. હાલ આપ જોઈએ છીએ વરસાદની માવઠાની જે આગાહી છે, આ માવઠું થઈ ગયું છે, જેના લીધે ખેડૂતો માલનો બગાડ ન થાય, પાકનો બગાડ ન થાય તેના માટે જલ્દીથી કેસર કેરીનો પાક ઉતારી અને માર્કેટિંગ યાર્ડ ખાતે મોકલી રહ્યા છે વેચવા માટે. આગામી દિવસોમાં પણ આ કેસર કેરીની આવક ખૂબ જ વધવાની છે. કેસર રસિકો છે તેને સારી કેરી ખાવા મળવાની છે અને આવક સતત વધવાની સંભાવના છે. અને આ વર્ષે જોઈએ તો ગત વર્ષ કરતાં ભાવ પણ કેસર કેરીના થોડા વધારે છે. 1000 રૂપિયાથી લઈને 1300 1400 રૂપિયા સુધી પ્રતિ 10 કિલોના બોક્સના ભાવ જોવા મળી રહ્યા છે.